સુરેન્દ્રનગર જિલ્લામાં હાઈવે પર ગેરકાયદેસર બાયોડીઝલનું વેચાણ ઠેર ઠેર જોવા મળે છે. ત્યારે પેટ્રોલ પંપ ઉપર વેચતા ડીઝલ કરતા સસ્તા ભાવે વેચાતું હોવાથી ટ્રકોની લાઈનો લાગે છે. તો બાયોડીઝલના રીતસર ગેરકાયદેસર પંપો ખુલ્યા છે. તો જિલ્લા પુરવઠાના અધિકારીઓથી લઈને સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓના હપ્તા છે. આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ધમધમી રહી છે. ત્યારે વઢવાણ ગેબનશાહ સર્કલ પાસે નદી કાંઠે ધોળપીર દરગાહ સામે ખુલ્લેઆમ વર્ષોથી એક કેમિકલ માફિયા બાયોડીઝલનું ગેરકાયદેસર વેચાણ ચાલતું હતું. બી ડિવિઝન અને વઢવાણ પ્રાંત નિકુંજ ધોળાની રહેમ રાહે ઘણા સમયથી બાયોડીઝલનું વેચાણ થઈ રહ્યું હતું. આ અંગે CHAKRAWAT NEWS દ્વારા કલેક્ટરનું ધ્યાન દોરાવતા તપાસના આદેશ થયા અને જિલ્લા પુરવઠા વિભાગ અને બી ડિવિઝન પોલીસ સાથે સ્થળ પર ચેકિંગનું નાટક કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં હજારો લીટર બાયોડીઝલનો જથ્થો જોવા મળ્યો અને તેને સીઝ કરવામાં આવ્યો. ત્યારે તંત્રની કામગીરી અંગે CHAKRAWAT NEWSે સવાલો ઉઠાવી રહ્યું છે. ગેરકાયદેસર બાયોડીઝલનું કેટલા વર્ષોથી વેચાણ ચાલી રહ્યું હતું? અચાનક કેમ કાર્યવાહી કરવામાં આવી? કાર્યવાહીમાં સીઝ બાયોડીઝલનો જથ્થો મળ્યો છતાં કેમ માલિકની સામે ગુનો નોંધાયો નથી? બી ડિવિઝન વિસ્તારમાં વર્ષોથી ચાલી રહેલો બાયોડીઝલનો વેપલો કેમ અટકાવ્યો નહીં? જોકે કેમિકલ માફિયાના હપ્તા જિલ્લા પુરવઠા અધિકારીઓ અને વઢવાણ પ્રાંત મળતા હતા, તેથી અનેક ફરિયાદો છતાં કોઈ કાર્યવાહી કેમ કરવામાં ન આવી? બાયોડીઝલનું અહીં હજારો લીટરનું રોજ વેચાણ થતું, ટ્રકોની લાઈનો લાગતી છતાં બી ડિવિઝન પોલીસ તંત્ર કે વઢવાણ પ્રાંત નિકુંજ ધોળા કે મામલતદાર કે જિલ્લા પુરવઠા અધિકારી વર્ષો ચાલતા વેપલાના ભાગીદાર હતા. જોકે નવા કલેક્ટરને આ વાતે ધ્યાન આવતા ના છૂટકે તંત્રને કાર્યવાહી કરવી પડી. જો આ રેડ કોઈ ચોટીલા જેવા જવા મર્દ અધિકારીએ કરી હોત તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાત. રાજુદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, Surendranagar.